કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધીની નેશનલ હેરાલ્ડ કેસમાં વારંવાર ઈડી દ્વારા કરાઈ રહેલી હેરાનગતિના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરતમાં ડુમ્મસ રોડ પર આવેલા ઈડીની ઓફિસની બહાર ધરણા પ્રદર્શન કરી ખોટી રીતે કરાઈ રહેલી કાર્યવાહી વિરોધ કરાયો હતો.
દેશભરમાં ઈડીને લઈ અનેક આક્ષેપો કરાઈ રહ્યા છે અને ઈડી સરકારના કહેવાથી કામ કરતી હોવાના આક્ષેપો વિપક્ષ દ્વારા વારંવાર કરવામાં આવી રહ્યા છે. તો હાલમાં નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સહિતનાઓની વારંવાર પૂછપરછ કરવામાં આવી રહી છે, ત્યારે ઈડી દ્વારા ખોટી રીતે સોનિયા ગાંધીની પૂછપરછ કરાઈ રહી હોય અને વારંવાર હેરાનગતિ કંડગટ કરાતી હોવાના આક્ષેપો સાથે ગુજરાત કોંગ્રેસના આદેશ અનુસાર સુરત શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હસમુખ દેસાઈ, કાર્યકારી પ્રમુખ ફિરોઝ મલેક, ભૂપેન્દ્ર સોલંકી, અશોક પિંપળે, દીપ નાયક સહિતનાઓની આગેવાનીમાં કોંગ્રેસીઓ દ્વારા ડુમસ રોડ પર આવેલ ઈડી ઓફિસ બહાર ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાંથી પોલીસે કોંગ્રેસીઓની અટકાયત કરી હતી.
ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. ભાજપની કેન્દ્ર સરકાર દ્વારા કોંગ્રેસ સહિત વિરોધ પક્ષોને ખોટી રીતે હેરાન અને કલરત કરવાની કામગીરી શરૂ થઈ છે. ઈડીની તપાસ, સીબીઆઈની તપાસ, ઇન્કમટેક્સની તપાસ એવા ખોટી તપાસો મૂકીને માત્ર ને માત્ર વિરોધ પક્ષો અને કોંગ્રેસને હેરાન કરવાનું જે ષડયંત્ર આ ભાજપની સરકારમાં ચાલી રહ્યું છે, એનો વિરોધ કરવા માટે સમગ્ર દેશમાં રાષ્ટ્રવ્યાપી આંદોલન અમે કરી રહ્યા છે. અમને એવું લાગે છે કે ભાજપ પાસે કોઈ વિકાસના મુદ્દા રહ્યા નથી, વિકાસની વાતો કરવી નથી. આજે દેશમાં શિક્ષણની સમસ્યા છે, દેશમાં બેરોજગારીની સમસ્યા છે, દેશમાં ખેડૂતોની સમસ્યા છે, દેશમાં મોંઘવારીની સમસ્યા છે. એ સમસ્યાઓથી બીજે ધ્યાન ભટકવા માટે માત્ર ને માત્ર વિરોધ પક્ષોને ટાર્ગેટ કરી અને ભાજપની સરકાર આવા જે પ્રોપગંડા કરી રહી છે, એનો અમે સખત વિરોધ આજે સમગ્ર દેશમાં કરી રહ્યા છીએ.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજાયેલા ઈડી ઓફિસ બહારના ધરણાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું.